નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
હારીજ તાલુકાના દાંતરવાડા ગામના યુવકને ગંભીર બીમારી બાદ હારીજ ખાતે ખાનગી હોસ્પિટલમાં તબીબની સરાહનીય સારવાર બાદ યુવક તંદુરસ્ત થયો હતો. હારીજ તાલુકાના દાંતરવાડા ગામના વતની વદાજી ઠાકોરને ડેન્ગ્યુ થતા પાટણની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. બીમારીનું કોઈ નિરાકરણ નહીં આવતા આખરે હારીજ ખાતે આવેલ નવીન બનેલ ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં યુવાનની તબિયત વધુ નાજુક હતી. તેમના પ્લેટલેટ કાઉન્ટ માત્ર 10,000 થઈ ગયા હતા અને લીવરનો સોજો 450 જેટલો હતો. યુવાનની વધુ તબિયત નાજુક હોય તેઓને તાત્કાલિક આઈસીયુ વિભાગમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આદ્ય હોસ્પિટલના ડોક્ટર હિતેશભાઈ પટેલ અને તેમના સ્ટાફની સરાહનીય સારવાર બાદ દર્દીની તબિયત 5 દિવસમાં તંદુરસ્ત થઈ હતી. યુવાનના પરિવારે આદ્ય હોસ્પિટલની ઉમદા કામગીરીને બિરદાવી હતી અને હોસ્પિટલ ડોક્ટર હિતેશભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું બીમાર થયો હતો, મને ડેન્ગ્યુની અસર થઈ હતી. હું બે બે ત્રણ ચક્કરે જઈને આવ્યો પાટણ અને ધારપુર, પણ મને અહીંયા સારવાર મળી નહીં. અને હવે આદ્ય હોસ્પિટલ હિતેશભાઈ અને એનો સ્ટાફ સારી સર્વિસ આલી નહીં અને મને કમ્પ્લીટ કરી નાખ્યો. સર્વિસ સારી છે, કામકાજ સારું છે.
Deepak Sathwara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.